આજે છ એપ્રિલ એટલે કે ભાજપનો સ્થાપના દિવસ. ભાજપના સ્થાપના દિવસ નિમિત્તે Gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષ તથા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે તેમના નિવાસ સ્થાને ભાજપનો ધ્વજ ફેરવ્યો હતો. ભાજપના સ્થાપના દિવસ નિમિત્તે Gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષ તથા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ તેમના નિવાસ સ્થાને ભાજપનો ધ્વજ ફહેરાવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે આજનો દિવસ આનંદ અને ઉત્સાહનો દિવસ છે. આખા વિશ્વમાં સૌથી મોટી મેમ્બરશીપ ધરાવતી ભારતીય જનતા પાર્ટી છે. સત્તામાં આવ્યા બાદ ભારતીય જનતા પાર્ટીએ લોકોની સેવા કઈ રીતે કરવી તેનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા સૌપ્રથમ તો દેશને મહત્વ આપે છે, ત્યારબાદ તે પોતાને મહત્વ આપે છે. આજે ભાજપનો સ્થાપના દિવસ નિમિત્તે આખા Gujarat માં દરેક બૂથની અંદર લગભગ પચીસ ઝંડા પ્રમાણે એક કરોડ પચીસ લાખ ઝંડાઓનું વિતરણ કરવામાં આવ્યું છે.